નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા. નમસ્કાર દોસ્તો, નવા મિત્રો જોડાણા હોય ચેનલમાં તો એક લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. વાત કરીશું આજે સૌપ્રથમ રેશન કાર્ડ અંગે અને ગેસ સિલિન્ડરના નવા નિયમો, જે મિત્રો એ 27મી માર્ચથી શરૂ થવા જઈ રહ્યા છે. તો ખાસ કરીને રેશન કાર્ડ અને ગેસ સિલિન્ડર તમારા ઘરે હોય તો આ સમાચાર તમારા માટે કામના રહેશે. 27 માર્ચના રોજ રેશન કાર્ડ અને ગેસ સિલિન્ડરના નિયમોમાં થશે મોટા ફેરફારો. માર્ચ મહિનો પૂરો થવાનો છે અને તેની સાથે સાથે ઘણા મહત્વપૂર્ણ ફેરફારો થવાની પૂરી સંભાવના છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર રેશન કાર્ડ અને ગેસ સિલિન્ડર સંબંધિત નિયમો 27 માર્ચથી બદલાઈ શકે છે. જો તમે આ સેવાઓનો ઉપયોગ કરી રહ્યા છો તો આ ફેરફારો વિશે જાણવું મહત્વપૂર્ણ રહેશે, જેથી રોજિંદા કામ પર તમને અસર ન પડે. તો ખાસ કરીને દોસ્તો, આવનારા મહિનાની અંદર રેશન કાર્ડ અને ગેસ સિલિન્ડરની અંદર નવા નિયમો પણ તમને જોવા મળશે. ત્યાર પછી વાત કરીશું 20મો હપ્તો ક્યારે આવશે. ઘણા બધા ખેડૂત મિત્રોને 19મો હપ્તો આવી ચૂક્યો છે, તો 20મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. પીએમ કિસાનનો 19મો હપ્તો ક્યારે આવશે? શું પતિ પત્ની બંનેને મળી શકે છે લાભ? આના વિશે વાત કરીશું એ પહેલા ખાસ કરીને નવા દોસ્તો હોય તો એક લાઈક કરી દેજો. જાણો મહત્વની વિગતો. ભારત સરકાર pm kisan yojana હેઠળ દેશના ખેડૂતોને દર વર્ષે 2-2 હજારના 3 હપ્તા એટલે કે ટોટલ 6000 રૂપિયા મોકલે છે. આ યોજના હેઠળ સરકારે અત્યાર સુધીમાં ખેડૂતોને ટોટલ 19 હપ્તા મોકલી દીધા છે. 19મો હપ્તો 25 ફેબ્રુઆરી 2025ના રોજ બિહારના ભાગલપુરથી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા બહાર પાડવામાં આવ્યો હતો. હવે ખેડૂતોને 20મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તમને જણાવી દઈએ કે સરકાર 3 મહિનાની અંતરાલ પછી ચોથો હપ્તો રિલીઝ કરતો હોય છે. તો આ રિલીઝ કરતા હપ્તાની અંદર જો તમે ફેબ્રુઆરીથી જોઈએ તો જૂન ચોથો મહિનો હશે, એટલે કે જૂન મહિનામાં સરકાર પ્રધાનમંત્રી છે કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો છે તે બહાર પાડી શકે છે. દોસ્તો, આવતો જે મહિનો છે કયો, તો કે ચોથા મહિનાની અંદર જૂન મહિનાની અંદર તમને આ હપ્તો છે તે મળવાની પૂરી સંભાવના રહેશે. ત્યાર પછી વાત કરીએ તો કે ડુંગળીના ભાવમાં કડાકો જોવા મળ્યો. મહુવા એપીએમસીમાં ડુંગળીના ભાવમાં કડાકો બોલતા ખેડૂતોએ હરાજી અટકાવી દીધી હતી. ભાવનગર જિલ્લાના મહુવાના માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના ભાવમાં મોટો કડાકો બોલતા ખેડૂતો રોષે ભરાયા. એક તબક્કે ખેડૂતો હરાજી પણ અટકાવી દીધી હતી. યાર્ડના સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ શિયાળાથી ઉનાળાની શરૂઆતનો સમય ડુંગળીની સિઝન તરીકે કહેવાય છે. આ વખતે મબલક પાકને આવકને કારણે ભાવમાં મંદીનો માહોલ સર્જાયો.
આજે મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર સફેદ ડુંગળીની 2.5 લાખ કિલો અને લાલ ડુંગળીની 40,000 કિલોથી વધુની આવક થઈ હતી. તો આની અંદર ભાવમાં કડાકો જોવા મળતા ત્યાંના જે સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર ખેડૂતો દ્વારા અરજી પણ બંધ કરી દેવામાં આવી હતી. ત્યાર પછી વાત કરીએ એટીએમમાંથી પૈસા ઉપાડવા થશે મોંઘા. દોસ્તો, એટીએમમાંથી પૈસા ઉપાડતા હોય તો ખાસ કરીને આ સમાચાર તમારા માટે કામના રહેશે. પહેલી તારીખથી એટીએમમાંથી પૈસા ઉપાડવા થશે મોંઘા. તમે વારંવાર એટીએમમાંથી પૈસા ઉપાડો છો તો એક રિપોર્ટ અનુસાર આવનારા દિવસોની અંદર એટીએમમાંથી રોકડા ઉપાડવા મોંઘા થઈ શકે છે. મંગળવાર અને 25 માર્ચના રોજ એક સરકારી ન્યૂઝ અહેવાલ મુજબ 1 મેથી એટીએમમાંથી રોકડ ઉપાડવી મોંઘી થઈ જશે. આ વધેલી ફી અત્યારે લાગુ પડશે, જ્યારે ગ્રાહકો ફી વ્યવહાર મર્યાદા ઓળંગી ગયા પછી પણ અન્ય એટીએમમાંથી રોકડ ઉપાડશે તો તેમને ફી ચૂકવવી પડશે. અન્ય બેંકોમાંથી એટીએમમાંથી મફત વ્યવહારોની મર્યાદા મેટ્રો શહેરોમાં 5 અને નોન મેટ્રો શહેરોની અંદર 3 રહેશે. ત્યારબાદ વ્યવહારો વધારાના શુલ્કને આધીન રહેશે. એટીએમ ઇન્ટરનેટ ચાર્જ એ એક ફી છે જે એક બેંક બીજી બેંકને આપતી હોય છે. એટીએમ સેવા પૂરી પાડવા માટે ચૂકવે છે. આ ફી સામાન્ય રીતે પ્રતિ વ્યવહાર પર નિશ્ચિત કરવામાં આવેલી છે. ઘણા ગ્રાહકોને તેમના બેન્કિંગ ખર્ચના ભાગરૂપે આપવામાં આવે છે. તો ખાસ કરીને દોસ્તો, એટીએમમાં જે વધારે પૈસાની લેવડ દેવડ કરે છે તેમના માટે ટૂંક સમયની અંદર ચાર્જ પણ વસૂલવો પડશે. ત્યાર પછી વાત કરીશું, 6 મહિનાથી અનાજ નથી લીધું તો શું થશે? રેશન કાર્ડ બંધ થઈ જશે કે નહીં? તો રેશન કાર્ડ માટે ઉપયોગી સમાચારની વાત કરીએ. રેશન કાર્ડમાં એવો પણ નિયમ છે જે ઘણા લોકો લાંબા સમય સુધી રેશન કાર્ડનો ઉપયોગ કરતા નથી, તેમનું રાશન કાર્ડ રદ કરી દેવામાં આવે છે. આ માટે અલગ અલગ રાજ્યોની અંદર અલગ અલગ સમય મર્યાદા નક્કી કરવામાં આવી. વાત કરીએ ઉત્તર પ્રદેશની, તો ઉત્તર પ્રદેશના પુરવઠા વિભાગ દ્વારા નિયમો અનુસાર જો કોઈ રેશન કાર્ડ ધારક સતત 6 મહિના સુધી રાશન કાર્ડનો ઉપયોગ ન કરે તો તેમનું રાશન કાર્ડ બંધ કરી દેવામાં આવે છે. એટલે કે જો તેમના પર રાશન લેતા નથી તો એવું માનવામાં આવશે કે રાશન ધારકને રાશનની જરૂર નથી અને રાશન કાર્ડનું રદ કરી દેવામાં આવે છે. એવી રીતે દિલ્હી, હરિયાણાની અંદર 3 મહિનાની સુવિધા છે. ગુજરાતની અંદર પણ મિત્રો 6 મહિનાની અંદર તમારું રેશન કાર્ડ છે તે બંધ કરી દેવામાં આવે છે. ત્યાર પછી વાત કરીશું દોસ્તો અગત્યના સમાચાર. દર મહિને મળશે 5000 રૂપિયા. યોજનાનું નામ છે પીએમ ઇન્ટર્નશીપ યોજના. આ માટે અરજી કરવાની છેલ્લી તારીખ આ મહિનાની એટલે કે 31મી માર્ચ સુધી લંબાવવામાં આવી છે. આની અંદર એસએસસી, ઇન્ટર, ડિપ્લો, આઈટીઆઈ તથા ડિગ્રી ધરાવતા 21 વર્ષથી લઈને 24 વર્ષની વયના બેરોજગાર દેશની ટોચ કંપની 500 કંપનીઓમાં એક વર્ષની ઇન્ટર્નશીપ યોજનાની અંદર લાભ લઈ શકે છે. તેમને દર મહિને 5000નું સ્ટાઇપેન્ડ અને 6000 રૂપિયાની એક સહાય મળશે. કૌટુંબિક આવક વાર્ષિક 8 લાખથી ઓછી હોવી જોઈએ તેવા વિદ્યાર્થીઓને આ સહાય મળવાપાત્ર થશે.
ત્યાર પછી દોસ્તો વાત કરીશું ખેડૂતો માટે 5 મોટી યોજના. આજે અમે તમને ભારતના ખેડૂતો માટે ચલાવવામાં આવતી 5 યોજના વિશે જણાવીશું, જેમાં સૌથી વધુ ચર્ચામાં હોય તો આ યોજના ઉપર ખેડૂતો મોટી નાણાકીય સહાય આપવામાં આવે છે. ભારત સરકાર ખેડૂતો માટે ઘણા સરકારી યોજના ચલાવવામાં આવી રહી છે. તે તમને નાણાકીય મદદની અંદર પાક સંરક્ષણ વીમો છે, પાક લોન માફી યોજના જેવી સુવિધાઓ પૂરી પાડે છે. અને ખૂબ અગત્યની યોજના હોય તો PM Kisan Yojana, ત્યાર પછી પીએમ માનધન યોજના છે. ઘણી બધી એવી યોજનાઓ છે જેના લીધે ખેડૂતોને મોટી રાહત પણ મળી રહી છે. જોઈએ દોસ્તો, 5 રૂપિયામાં મળશે ઘર. આ શું ગુજરાત સરકારની અંદર 5 રૂપિયામાં ઘર પણ મળી શકે છે. શ્રમિકોની સુખાકારી માટે આ વર્ષે જુલાઈની અંદર મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ગુજરાતના 4 એવા મોટા શહેરોની અંદર શ્રમિકો માટે હંગામી આવાસનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. શ્રમિક બસેરા યોજના, આ યોજના અંતર્ગત આવાસ નિર્માણની કામગીરી અત્યાર સુધી પૂરજોશમાં શરૂ છે. શ્રમિક બસેરા યોજના હેઠળ રાજ્યના મુખ્ય શહેરોમાં 17 જગ્યાઓએ આવાસો ઊભા કરવામાં આવશે. આ યોજના હેઠળ ગુજરાત મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડના નોંધાયેલા બાંધકામ શ્રમિકો અને તેમના પરિવારને રાહત દરે ભાડેથી રહેવાની સુવિધા આપવામાં આવશે. લાભાર્થી શ્રમિક 6 વર્ષ કે તેથી ઓછી વયના બાળકો માટે કોઈ ભાડું લેવામાં આવશે નહીં. મિત્રો, તમને રહેવા માટે એક દિવસના 5 રૂપિયા ભાડું લેવામાં આવશે. તો ખાસ કરીને આ ખૂબ જ ઉપયોગી એવી યોજના રહેશે. જોઈએ દોસ્તો, ખેડૂતોને 25,000 રૂપિયા સહાય કઈ રીતે મળશે? નવી યોજના અથવા તો નવા નિયમો આવ્યા છે. ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર, દુષ્કાળ અને અતિવૃષ્ટિ જેવી આ યોજના દોસ્તો ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી થવાની છે, કેમ કે 25,000 રૂપિયા સહાય મળશે. જેમ કે ખેડૂતો પૂર, દુષ્કાળ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિઓ માટે રાહત આપવા માટે ઓગસ્ટ 2020ની અંદર ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી હતી. ગુજરાત સહાય યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ 4 હેક્ટર માટે કૃષિ પેદાશના નુકસાનના 33%થી 60% નુકસાન વળતર આપવામાં આવશે. કુદરતી આફતોના કારણે થતા નુકસાનના કિસ્સામાં ખેડૂતને 20,000 રૂપિયાનું વળતર આપવામાં આવશે અને 60% કરતા વધારે નુકસાન થયું હશે તો વધુમાં વધુ તેમને 25,000 રૂપિયા પણ આપવામાં આવશે. આ માટે ખાસ કરીને ગુજરાત સરકારના ખેડૂતોને ખૂબ રાહતના સમાચાર મળ્યા છે. જોઈએ દોસ્તો, ત્યાર પછી ખેડૂતોને 9,000 રૂપિયા ખાતામાં કઈ રીતે મળશે? તો કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને નાણાકીય સહાય આપવામાં આવે છે 2,000 રૂપિયા. આ યોજના હેઠળ મળતા ખેડૂતોને વાર્ષિક 6,000 રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવે છે, જે 3 હપ્તાની અંદર સીધા બેંક ખાતામાં મોકલવામાં આવે છે. હવે રાજસ્થાન સરકાર દ્વારા, ભાજપ સરકાર દ્વારા ખેડૂતો માટે મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. રાજસ્થાનની અંદર PM Kisan Yojana હેઠળ મળતી રકમની અંદર વધારો કરી દેવામાં આવ્યો છે. દોસ્તો, રાજસ્થાનની અંદર હવે આ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક રૂપિયા 9,000 કરી દેવામાં આવ્યા છે. અહીં અગત્યના સમાચાર મળી રહ્યા છે. તો શું ગુજરાતની અંદર વધુ 3,000 મળવા જોઈએ?
ગુજરાતમાં પણ ભાજપ સરકાર વર્ષોથી ચાલી રહી છે. તો દોસ્તો, ટૂંક જ સમયની અંદર આ ગુજરાતના ખેડૂતોને પણ અગત્યના સમાચાર મળી શકે છે અને ખાસ અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો, જેથી તમને સૌથી પહેલા આ સમાચાર મળી શકે કે 6000ની જગ્યાએ હવે 9000નો હપ્તો પણ મિત્રો તમને મળી શકે છે. વાર્ષિક 9000 રૂપિયા મળવાની શક્યતાઓ છે. રાજસ્થાનની અંદર મિત્રો આપણું પાડોશી રાજ્ય છે, ત્યાં આ શરૂઆત થઈ ચૂકી છે. આ હતા દોસ્તો આજના તાજા સમાચાર યોજનાઓને લગતા. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આવી ખેડૂતોને લગતી યોજનાઓ, ખેડૂતોને લગતી માહિતી, રેશન કાર્ડને લગતી ઉપયોગી માહિતી માટે ખાસ કરીને અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. ફરી મળીશું આવતા કાલે.